જૂનાગઢ નવાનગરવાળા શેરી નંબર 4માં મહિલાઓમાં ભારે રોષ. શહેરના નવાનગરવાળા શેરી નંબર 4માં મહાનગરપાલિકા દ્વારા હાલ પાણીની પાઇપલાઇન નાખવા ખોદકામ કરવામાં આવ્યું છે. થોડા સમય પહેલાં જ ખોદકામ કરી અને ભૂગર્ભ ગટરની કામગીરી કરી હોય, હાલ પણ ખોદકામ ચાલુ હોય ત્યારે સ્થાનિક મહિલાઓમાં રોષ જોવા મળ્યો. Story report by Paresh Buddhbhatti.
મારું નામ હસુમતીબેન છે. હું વિનાયક એપાર્ટમેન્ટમાં રહું છું અને હવે અમારે અહીંયા 2 મહિનાથી અમે એટલા બધા હેરાન થઈએ છીએ કે આ લોકો ગટર ખોદવાને એને આવે રાખે, પાછા સમૂહ કરી નથી જતા. અહીંથી નીકળવું હોય તો અમને બહુ તકલીફ પડે છે. તો હવે તમે યોગ્ય કરો તો વધારે સારું છે, નહીંતર પછી આગળ કોઈ ઉગ્ર પગલાં લેવા પડશે. અહીંયા નાના બાળકોવાળી બહેનો રહે છે, અમે બુઢાઓ રહીએ છીએ. અમને નીકળવા જવાનું ને આવવાનું, ગટરના પાણી ઉભરાય ત્યારે અમારા એપાર્ટમેન્ટની અંદર આયલા આવે છે. તો ઘણું યોગ્ય કરવાને વિનંતી.
મારું નામ મિત્તલબેન રાઠોડ છે. હું દાસારામ કોમ્પ્લેક્સમાં રહું છું, શેરી નંબર 4માં. આજથી 2 મહિના પહેલાં અમારું અહીં ખોદકામ કરેલું છે. હાલમાં 2 મહિનાથી અમે હેરાન થઈએ છીએ. અમારે હાલમાં 2 ગટર છે અને ત્રીજી ગટર નાખવાનું કર્યું છે. સારું સમજ્યા, પાણીની લાઈનનું નવી કનેક્શન નાખ્યું છે, એ બરોબર છે, પણ 2 ગટર હતી, ત્રીજી નાખી છે, ત્રીજીની કોઈ જરૂર નથી. છેલ્લા 2 મહિનાથી અમે કન્ટિન્યુ અમારા આખા શેરી નંબર 4ના લોકો બધા એપાર્ટમેન્ટના હેરાન થાય છે અને કોઈ મોટા સદસ્યો કોઈ પણ અહીંયા હાજર થતું નથી, કોઈ જોવા નથી આવતું. અને વોટ જોતા હોય ત્યારે બધા હાજર થઈ જાય છે, આમ કરી દેશું, આમ કરી દેશું, પણ બસ ખોદકામ કરીને વયા ગયા છે. અને આજથી તહેવારો અત્યારે ચાલુ છે તો કોઈ જોવા નથી આવતું. અમારા તહેવારના અમે નીકળી નથી શકતા. અને અત્યારે હવે અમારે દિવાળી માથે છે તો હવે એ કામ ક્યારે કરી દેશે? અને અત્યારે અમે અભી હાલ અમે હમણાં કમિશનર સાહેબ આગળ જઈએ છીએ કે અમને આ અમે રજૂઆત કરીએ છીએ કે અમને આ સિમેન્ટનો રોડ કરી દો, ગટરનું કામ તાત્કાલિક થવું જોઈએ, નકર અમે હવે ધરણા ઉપર બધે 25થી 30 બાયું ધરણા ઉપર બેસશું. અને આજથી અને અમારા અહીંયા 1, 2, 4 જણા એવા ગઈઢા લોકો છે કે એના પડી ગયા છે અને ફ્રેક્ચરો થઈ ગયા છે. અને ગટરના પાણીનું એવું થઈ ગયું છે કે ગટરના પાણી ઘરમાં કરવા માંડ્યા છે બધાયને. તો હવે આનો ઉકેલ કરો મહેરબાની કરીને. અને અત્યારે મોટા મોટા હોય છે વોટ લેવા, અત્યારે હમણાં આવશે એટલે બધા વોટ લેવા આવી જાય છે. અને જે તે સમયમાં અમારે ઉદાણી હિતેશભાઈ ઉદાણી હતા ને તો અમે પર્સનલી આવીને કરી જતા અને અમને બધું વ્યવસ્થિત કરી દેતા. અને અત્યારે હવે બીજું કોઈ હાજર નથી થતું, એટલે મહેરબાની કરીને આ પ્લીઝ કરાવો.
કવિબેન સૌ મારું નામ. સિંગાર એપાર્ટમેન્ટમાં રહીએ છીએ. અમારે આ ગટરોનો પ્રોબ્લેમ છે, અમે હાલી નથી શકતા, ગાડીઓ આવી નથી શકતી અને બધા બુરી બુરીને વયા જાય છે. અમારે 2 ગટરો હતી, ત્રીજી ગટર કરવાની શું જરૂર હતી? આ બધું કરીને વહી ગયા. અત્યારે અમારે કોઈ જાતનું નીકળાતું નથી. અમારા ડોહીમાં પડ્યા, ફ્રેક્ચર આવ્યું, હાટકેસમાં લઈ ગયા અને અમારે કોઈ જાતનું અહીં કંઈ સુવિધા જ નથી. બધું કરી કરીને વયા જાય છે ટૂંકમાં. ને અમારે એમાં એવું છે, તોડીને ભૂંગળા અટાણે આ છે ફીટ થયા હતા એ તોડી નાખ્યા છે. હવે અમારે સામું પાણી આવ્યું છે, અટાણે આ ઉભરાઈ ઉભરાઈને પાણી આવે છે. હવે અમારે બધાય માંદા છે, આ ડેન્ગ્યુના વારા છે. હવે અમારે કયો રસ્તો લેવાનો? અમારે આ ભૂંગળા અમારા તાત્કાલિક ગટરના કરાવીએ ને અમને રસ્તો ફટાફટ થઈ જાય, એટલે અમારે બીજો કોઈ પ્રોબ્લેમ નથી. અમે તો કમિશનર પાસે જાહું.
અમારે રસ્તો નહીં થાય તો અમે કમિશનર પાસે જાઉં, બધા ભેગા થઈને ગલીના ટૂંકમાં. બાકી અમારે તાત્કાલિક કરાવે છે અમને. આ રોજની અમારે આ 2 મહિનાથી અમે હરાજ થઈએ છીએ, તો અમારે કયો રસ્તો લેવાનો હવે? બધાને કરી છે અમે રજૂઆત, બધાને કરી. અત્યારે બધાને બોલાવ્યા છે તો કે અમે કરી દેવું, કરી દેવું, કોઈ કાન દેતા નથી. બધા કરી કરી બુરી બુરીને આવું કરી કરીને વયા જાય છે. અત્યારે બધા આવીને જોઈ જાય તો કે હા હા કરી દેવું, કોઈ કરતા નથી. જો આ તોડી તોડીને મૂકી મૂકીને વયા ગયા છે બધાય. ને અમે એની પહેલાં અમારે રોડ બન્યો ને તો કે અમે ભૂંગરા નાખ દેવું, નાખ દેવું. હિતેશભાઈ ઉદાણીને ખબર છે, અમે 15,000નો ખર્ચો કરીને અમે કરાવ્યું. અત્યારે અમારે બધા મધ્યમ વર્ગના છે તોય અમે 15,000 નાખીને કરાવ્યા. હવે આ પાછા તોડી નાખ્યા, હવે કરી દેવું, કરી દેવું, કોઈ કાન દેતા નથી અમને.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.